ઓમ શાંતિ. 1/6/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમે બધા પરસ્પર રૂહાની ભાઈ ભાઈ છો. તમારો રૂહાની પ્રેમ હોવો જોઈએ. આત્માનો પ્રેમ આત્મા સાથે હોય, શરીર સાથે નહીં. પ્રશ્ન છે, બાપે પોતાના ઘરની વન્ડરફુલ વાત કઈ સંભળાવી છે? ઉત્તર છે, જે પણ આત્માઓ મારા ઘરમાં આવે છે તે પોતપોતાના સેક્શનમાં પોતાના નંબર પર ફિક્સ થાય છે. તે ક્યારેય પણ હલતો ડોલતો નથી. ત્યાં બધા ધર્મના આત્માઓ મારી નજીક રહે છે. ત્યાંથી નંબરવાર પોતપોતાના સમય પર પાર્ટ ભજવવા આવે છે. આ વન્ડરફુલ નોલેજ આ જ સમયે કલ્પમાં એક વાર જ તમને મળે છે. બીજા કોઈ આ નોલેજ નથી આપી શકતા. ઓમ શાંતિ. બાપ બાળકોને સમજાવે છે. બાળકો જાણે છે આપણને આત્માઓને બાપ સમજાવે છે અને બાપ પોતાને આત્માઓના બાપ સમજે છે. આવું કોઈ સમજતા નથી અને ન કોઈ ક્યારેય સમજાવે છે કે પોતાને આત્મા સમજો. આ બાપ જ આત્માઓને સમજાવે છે. આ જ્ઞાનની પ્રારબ્ધ તમે નવી દુનિયામાં લેવાવાળા છો, નંબરવાર પુરુષાર્થ અનુસાર. આ પણ કોઈ બધાને યાદ નથી રહેતું કે આ દુનિયા બદલાવાની છે. બદલાવા વાળા બાપ છે. અહીં તો સન્મુખ બેઠા છે. જ્યારે ઘરે જાય છે તો આખો દિવસ પોતાના ધંધા વગેરેમાં જ લાગી જાય છે. બાપની શ્રીમત છે, બાળકો ક્યાંય પણ રહો તમે મને યાદ કરો. જેવી રીતે કન્યા હોય છે તો તે જાણતી નથી કે મને કોણ પતિ મળશે. ચિત્ર જુએ છે, એમની યાદ રહી જાય છે. ક્યાંય પણ રહે એકબીજાને બંને યાદ કરે છે. આને કહેવાય છે શારીરિક પ્રેમ. આ છે રૂહાની પ્રેમ.
રૂહાની પ્રેમ કોની સાથે? બાળકોનો રૂહાની બાપ સાથે, બીજો બાળકોનો બાળકોની સાથે. આપ બાળકોનો પરસ્પર પણ ખૂબ પ્રેમ હોવો જોઈએ, એટલે આત્માઓનો આત્માઓ સાથે પણ પ્રેમ જોઈએ. આ શિક્ષા પણ હમણાં આપ બાળકોને મળે છે. દુનિયાના મનુષ્યોને કંઈ પણ ખબર નથી. તમે બધા ભાઈ ભાઈ છો, તો પરસ્પર જરૂર પ્રેમ હોવો જોઈએ, કારણ કે એક બાપના બાળકો છો ને. આને કહેવાય છે રૂહાની પ્રેમ. ડ્રામા પ્લાન અનુસાર ફક્ત પુરુષોત્તમ સંગમ યુગ પર જ રૂહાની બાપ આવીને રૂહાની બાળકોને સન્મુખ સમજાવે છે અને બાળકો જાણે છે કે બાપ અહીં આવેલા છે. આપણને બાળકોને ગુલગુલ પવિત્ર પતિતથી પાવન બનાવીને સાથે લઈ જશે. એવું નથી કે કોઈ હાથેથી પકડીને લઈ જાય છે. સર્વ આત્માઓ એવી રીતે ઉડશે જેવી રીતે ટિડ્ડીઓનું ઝુંડ જાય છે. એના પણ કોઈ ગાઈડ હોય છે. ગાઈડની સાથે બીજા પણ ગાઈડ્સ હોય છે જે આગળ રહે છે. આખું ઝુંડ જ્યારે ભેગું થાય છે તો ખૂબ અવાજ થાય છે. સૂર્યની રોશનીને પણ ઢાંકી દે છે, એટલું મોટું ઝુંડ હોય છે. આપ આત્માઓનું તો કેટલું મોટું અગણિત ઝુંડ છે, ક્યારેય ગણતરી નથી કરી શકાતી. અહીં મનુષ્યોની ગણતરી નથી કરી શકતા. ભલે જનસંખ્યા કાઢે છે તે પણ એક્યુરેટ નથી કાઢતા. આત્માઓ કેટલા છે તે હિસાબ ક્યારેય કાઢી નથી શકાતો. અંદાજ લગાવાય છે કે સતયુગમાં કેટલા મનુષ્ય હશે, કારણ કે ફક્ત ભારત જ રહી જાય છે. તમારી બુદ્ધિમાં છે કે આપણે વિશ્વના માલિક બની રહ્યા છીએ. આત્મા જ્યારે શરીરમાં છે તો જીવાત્મા છે, તો બંને સાથે સુખ અને દુઃખ ભોગવે છે. આવું ઘણા લોકો સમજે છે કે આત્મા જ પરમાત્મા છે, તે ક્યારેય દુઃખ નથી ભોગવતો, નિર્લેપ છે. ઘણા બાળકો આ વાતમાં પણ મૂંઝાય છે કે અમે પોતાને આત્મા નિશ્ચય તો કરીએ, પરંતુ બાપને ક્યાં યાદ કરીએ?
આ તો જાણો છો, બાપ પરમધામ નિવાસી છે. બાપે પોતાનો પરિચય આપ્યો છે. ક્યાંય પણ ચાલતા ફરતા બાપને યાદ કરો. બાપ રહે છે પરમધામમાં. તમારો આત્મા પણ ત્યાં રહેવા વાળો છે. પછી અહીં પાઠ ભજવવા આવે છે. આ પણ જ્ઞાન હમણાં મળે છે. જ્યારે તમે દેવતા છો ત્યાં તમને આ યાદ નથી રહેતું કે ફલાણા ફલાણા ધર્મના આત્મા ઉપર છે, ઉપરથી આવીને અહીં શરીર ધારણ કરી પાર્ટ ભજવે છે. આ ચિંતન ત્યાં નથી ચાલતું. પહેલા ખબર નહોતી કે બાપ પણ પરમધામમાં રહે છે, ત્યાંથી અહીં આવીને શરીરમાં પ્રવેશ કરે છે. હવે એ કયા શરીરમાં પ્રવેશ કરે છે એ પોતાનું એડ્રેસ તો બતાવે છે. તમે જો લખો કે શિવ બાબા કેર ઓફ પરમધામ, તો પરમધામમાં તો ચિઠ્ઠી જઈ નથી શકતી. એટલે લખો જ છો શિવ બાબા કેર ઓફ બ્રહ્મા, પછી અહીંનું એડ્રેસ લખો છો, કારણ કે તમે જાણો છો બાપ અહીં જ આવે છે, આ રથમાં પ્રવેશ કરે છે. આમ તો આત્માઓ પણ ઉપર રહેવા વાળા છે. તમે ભાઈ ભાઈ છો. સદૈવ આ જ સમજો, આત્મા છીએ, આમનું ફલાણું નામ છે. આત્માને અહીં જુએ છે, પરંતુ મનુષ્ય દેહ અભિમાનમાં આવી જાય છે. બાપ દેહી અભિમાની બનાવે છે. બાપ કહે છે, તમે પોતાને આત્મા સમજો અને પછી મને યાદ કરો. આ સમયે બાપ સમજાવે છે, જ્યારે હું અહીં આવ્યો છું, આવીને બાળકોને જ્ઞાન પણ આપું છું. જૂના ઓર્ગન્સ લીધા, જૂની કર્મેન્દ્રિયો લીધી છે, જેમાં મુખ્ય આ મુખ છે, આંખો પણ છે. જ્ઞાન અમૃત મુખથી મળે છે. ગૌમુખ કહે છે એને, અર્થાત માતાનું આ મુખ છે. મોટી માતા દ્વારા તમને એડોપ્ટ કરે છે. કોણ? શિવ બાબા. એ અહીં છે ને? આ જ્ઞાન પૂરું બુદ્ધિમાં રહેવું જોઈએ. હું તમને પ્રજાપિતા બ્રહ્મા દ્વારા એડોપ્ટ કરું છું, તો આ માતા પણ થઈ ગઈ.
ગાયન પણ છે, તુમ માત પિતા હમ બાલક તેરે. તો એ સર્વ આત્માઓના બાપ છે, એમને માતા નહીં કહેવાશે, એ તો બાપ જ છે. બાપ પાસેથી વારસો મળે છે, પછી માતા જોઈએ, એ અહીં આવે છે. હમણાં તમને ખબર પડી છે બાપ ઉપર રહે છે, આપણે આત્માઓ પણ ઉપર રહીએ છીએ, પછી અહીં આવીએ છીએ પાઠ ભજવવા. દુનિયાને આ વાતોની કંઈ પણ ખબર નથી, તે તો ઠિક્કર ભીતરમાં પરમાત્માને કહી દે છે, પછી તો અગણિત થઈ જાય. આને કહેવાય છે ઘોર અંધકાર. ગાયન પણ છે જ્ઞાન સૂર્ય પ્રગટા, અજ્ઞાન અંધેર વિનાશ. આ સમયે તમને જ્ઞાન છે, આ છે રાવણ રાજ્ય, જેના કારણે અંધકાર છે. ત્યાં તો રાવણ રાજ્ય હોતું નથી, એટલે કોઈ વિકાર નથી, દેહ અભિમાન પણ નથી. ત્યાં આત્મ અભિમાની રહે છે. આત્માને જ્ઞાન છે, હમણાં નાનું બાળક છું, હવે હું જુવાન બન્યો છું, હવે વૃદ્ધ શરીર થયું છે, એટલે હવે આ શરીર છોડી બીજું લેવાનું છે. ત્યાં એવું નથી કહેતા ફલાણા મરી ગયા, તે તો છે જ અમરલોક. ખુશીથી એક શરીર છોડી બીજું લે છે. હવે આયુષ્ય પૂરું થયું છે, આ છોડી નવું લેવાનું છે. એટલે સંન્યાસી લોકો સાપનું દ્રષ્ટાંત આપે છે. દ્રષ્ટાંત હકીકતમાં બાપનું બનેલું છે, બાપે આપ્યું છે. આ છોડી તે પછી સંન્યાસી લોકો ઉઠાવે છે. ત્યારે બાપ કહે છે, આ જે જ્ઞાન હું તમને આપું છું, આ જ્ઞાન પ્રાય લોપ થઈ જાય છે. બાપના શબ્દ પણ છે તો ચિત્ર પણ છે, પરંતુ જેવી રીતે લોટમાં મીઠું, તો બાપ અર્થ સમજાવે છે, જેવી રીતે સાપ જૂની ખાલ છોડી દે છે અને નવી ખાલ આવી જાય છે. એના માટે એવું નહીં કહેવાશે કે એક શરીર છોડી બીજામાં પ્રવેશ કરે છે. ના, ખાલ બદલવાનું એક સાપનું જ દ્રષ્ટાંત છે. એની તે ખાલ જોઈ પણ શકાય છે. જેવી રીતે કપડાં ઉતારાય છે તેવી રીતે સાપ પણ ખાલ છોડી દે છે, બીજી મળી જાય છે. સાપ તો જીવતો જ રહે છે, એવું પણ નથી સદૈવ અમર રહે છે. બે ત્રણ ખાલ બદલીને પછી મરી જશે. ત્યાં પણ તમે સમય પર એક ખાલ છોડી બીજી લઈ લો છો. જાણો છો હવે અમારે ગર્ભમાં જવાનું છે. બાબા કહે છે ત્યાં તો છે જ યોગ બળની વાત. યોગ બળથી તમે જન્મો છો એટલે અમર કહેવાય છે. આત્મા કહે છે હવે હું વૃદ્ધ થઈ ગયો છું, જૂનું શરીર થઈ ગયું છે, સાક્ષાત્કાર થઈ જાય છે. હવે હું જઈને નાનું બાળક બનીશ. પોતે જ શરીર છોડી આત્મા ભાગીને નાના બાળકમાં પ્રવેશ કરે છે. એ ગર્ભને જેલ નહીં, મહેલ કહેવાય છે. પાપ તો કોઈ થતા નથી જે ભોગવવા પડે. ગર્ભ મહેલમાં આરામથી રહે છે, દુઃખની કોઈ વાત નથી. નથી કોઈ એવી ગંદી વસ્તુ ખવડાવતા જેનાથી બીમાર થઈ જાય. હવે બાપ કહે છે, બાળકો તમારે નિર્વાણ ધામમાં જવાનું છે. આ દુનિયા બદલાવાની છે, જૂનીથી પછી નવી થશે. દરેક વસ્તુ બદલાય છે. ઝાડથી બીજ નીકળે છે, ફરીથી બીજ લગાવો તો કેટલા ફળ મળે છે. એક બીજથી કેટલા દાણા નીકળે છે. સતયુગમાં એક જ બાળક જન્મે છે યોગ બળથી. અહીં વિકારથી 4-5 બાળકોને જન્મ આપે છે. સતયુગ અને કલયુગમાં ખૂબ ફરક છે જે બાપ બતાવે છે. નવી દુનિયા પછી જૂની કેવી રીતે થાય છે, એમાં આત્મા કેવી રીતે 84 જન્મ લે છે, આ પણ સમજાવ્યું છે. દરેક આત્મા પોતપોતાનો પાર્ટ ભજવીને પછી જ્યારે જશે તો પોત પોતાની જગ્યા પર જઈને ઊભા રહેશે. જગ્યા બદલાતી નથી. પોત પોતાના ધર્મમાં પોતાની જગ્યા પર નંબરવાર ઊભા હશે, પછી નંબરવાર જ નીચે આવવાનું છે. એટલે નાના નાના મોડલ્સ બનાવીને રાખે છે મૂળ વતનના. બધા ધર્મોનું પોત પોતાનું સેક્શન છે. દેવી દેવતા છે પહેલો ધર્મ, પછી નંબરવાર આવે છે મૂળ વતનમાં.
નંબરવાર આવે છે, નંબરવાર જઈને રહેશે. તમે પણ નંબરવાર પાસ થાવ છો, એ માર્ક્સ પ્રમાણે જગ્યા લો છો. આ બાપનું ભણતર કલ્પમાં એક જ વાર થાય છે. આપ આત્માઓનો કેટલો નાનો સીઝરો હશે, જેવી રીતે તમારું આટલું મોટું ઝાડ છે. આપ બાળકોએ દિવ્ય દ્રષ્ટિથી જોઈને પછી અહીં બેસીને ચિત્ર વગેરે બનાવ્યા છે. આત્મા કેટલો નાનો છે, શરીર કેટલું મોટું છે. બધા આત્મા ત્યાં જઈને બેસશે. ખૂબ થોડી જગ્યામાં નજીક જઈને રહે છે. મનુષ્યનું ઝાડ કેટલું મોટું છે. મનુષ્યોને તો જગ્યા જોઈએ ને ચાલવાની, ફરવાની, રમવાની, ભણવાની, નોકરી કરવાની, બધું કરવાની જગ્યા જોઈએ. નિરાકારી દુનિયામાં આત્માઓની જગ્યા ઓછી હશે, એટલે આ ચિત્રોમાં પણ દેખાડ્યું છે. પૂર્વ નિર્ધારિત ડ્રામા છે, નાટક છે. શરીર છોડીને આત્માઓએ ત્યાં જવાનું છે. આ બાળકોની બુદ્ધિમાં છે કે આપણે ત્યાં કેવી રીતે રહીએ છીએ અને બીજા ધર્મવાળા કેવી રીતે રહે છે, પછી કેવી રીતે અલગ અલગ થાય છે નંબરવાર. આ બધી વાતો તમને કલ્પ કલ્પ એકવાર જ આવીને સંભળાવે છે. બાકી તો બધું છે શારીરિક ભણતર, એમને રૂહાની ભણતર નથી કહી શકાતું. હમણાં તમે જાણો છો આપણે આત્મા છીએ. આઈ એટલે આત્મા, માય એટલે મારું આ શરીર છે. મનુષ્ય આ નથી જાણતા, એમનો તો સદૈવ દૈહિક સંબંધ રહે છે. સતયુગમાં પણ દૈહિક સંબંધ હશે, પરંતુ ત્યાં તમે આત્મ અભિમાની રહો છો. આ ખબર પડે છે કે અમે આત્મા છીએ. આ અમારું શરીર હવે વૃદ્ધ થયું છે, એટલે અમે આત્મા એક શરીર છોડી બીજું લઈએ છીએ. આમાં મૂંઝાવાની પણ કોઈ વાત નથી. આ બાળકોએ તો બાપ પાસેથી રાજાઈ લેવાની છે. જરૂર બેહદના બાપ છે ને. મનુષ્ય જ્યાં સુધી જ્ઞાનને પૂરું નથી સમજતા ત્યાં સુધી અનેક પ્રશ્નો પૂછે છે. જ્ઞાન છે આ બ્રાહ્મણોને.
આ બ્રાહ્મણોનું હકીકતમાં મંદિર પણ અજમેરમાં છે. એક હોય છે પુષ્કરણી બ્રાહ્મણ, બીજા સાર સિદ્ધ. અજમેરમાં બ્રહ્માનું મંદિર જોવા જાય છે. બ્રહ્મા બેઠા છે, દાઢી વગેરે આપેલી છે, દાઢીવાળા બ્રહ્મા બતાવે છે. એમને મનુષ્યના રૂપમાં દેખાડેલા છે. આ બ્રાહ્મણ પણ મનુષ્યના રૂપમાં છો. બ્રાહ્મણોને દેવતા નથી કહેવાતા. સાચા સાચા બ્રાહ્મણ તમે છો, બ્રહ્માની સંતાન. તે કોઈ બ્રહ્માની સંતાન નથી. પાછળ આવવા વાળાને આ ખબર નથી પડતી. તમારું આ વિરાટ રૂપ છે. આ બુદ્ધિમાં યાદ રહેવું જોઈએ. આ પૂરી નોલેજ છે જે તમે કોઈને સારી રીતે સમજાવી શકો છો. આપણે આત્મા છીએ, બાપના બાળકો છીએ. આ યથાર્થ રીતે સમજીને આ નિશ્ચય પાક્કો પાક્કો હોવો જોઈએ. આ તો યથાર્થ વાત છે. સર્વ આત્માઓના બાપ એક પરમાત્મા છે. બધા એમને યાદ કરે છે. હે ભગવાન મનુષ્યના મુખથી જરૂર નીકળશે. પરમાત્મા કોણ છે આ કોઈ પણ નથી જાણતું, જ્યાં સુધી બાપ આવીને સમજાવે. બાપે સમજાવ્યું છે આ લક્ષ્મી નારાયણ જે વિશ્વના માલિક હતા, આ નહોતા જાણતા તો ઋષિ મુનિ પછી કેવી રીતે જાણી શકે? હમણાં તમે બાપ દ્વારા જાણ્યું છે. તમે છો આસ્તિક, કારણ કે તમે રચયિતા અને રચનાના આદિ મધ્ય અંતને જાણો છો. કોઈ સારી રીતે જાણે છે, કોઈ ઓછું. બાપ સન્મુખ આવીને ભણાવે છે, પછી કોઈ સારી રીતે ધારણ કરે છે, કોઈ ઓછું ધારણ કરે છે. ભણતર બિલકુલ સરળ પણ છે, ઊંચું પણ છે. બાપમાં એટલું જ્ઞાન છે જે સાગરને સાઈ બનાવો તો પણ અંત નથી આવી શકતો. બાપ સહજ કરીને સમજાવે છે. બાપને જાણવાના છે, સ્વદર્શન ચક્રધારી બનવાનું છે, બસ. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે.
ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, સદા યાદ સહજ બનેલી રહે એના માટે ચાલતા ફરતા આ ચિંતન કરવું કે આપણે આત્મા છીએ, પરમધામ નિવાસી આત્મા અહીં પાર્ટ ભજવવા આવ્યા છીએ. બાપ પણ પરમધામમાં રહે છે, એ બ્રહ્મા તનમાં આવ્યા છે. બીજું, જેવી રીતે રૂહાની બાપ સાથે આત્માનો પ્રેમ છે એવી રીતે પરસ્પર પણ રૂહાની પ્રેમથી રહેવાનું છે. આત્માનો આત્મા સાથે પ્રેમ હોય, શરીર સાથે નહીં. આત્માભિમાની બનવાનો પૂરેપૂરો અભ્યાસ કરવાનો છે. આજનું વરદાન, હદની કામનાઓથી મુક્ત રહી સર્વ પ્રશ્નોથી પાર રહેવાવાળા સદા પ્રસન્ન ચિત્ત ભવ. જે બાળકો હદની કામનાઓથી મુક્ત રહે છે એમના ચહેરા પર પ્રસન્નતાની ઝલક દેખાય છે. પ્રસન્ન ચિત્ત કોઈ પણ વાતમાં પ્રશ્ન ચિત્ત નથી થતા. તે સદા નિસ્વાર્થી અને સદા બધાને નિર્દોષ અનુભવ કરશે. કોઈ બીજા ઉપર દોષ નહીં રાખશે, ભલે કોઈ પણ પરિસ્થિતિ આવી જાય, ભલે કોઈ આત્મા હિસાબ કિતાબ ચૂકતું કરવા વાળો હોય, સામનો કરવા આવતો રહે, ભલે શરીરનો કર્મ ભોગ સામનો કરવા આવતો રહે, પરંતુ સંતુષ્ટતાના કારણે તે સદા પ્રસન્ન ચિત્ત રહેશે. સ્લોગન છે, વ્યર્થની ચેકિંગ અટેન્શનથી કરો, અલબેલાપણાના રૂપમાં નહીં. ઓમ શાંતિ.